શું નામ છે તમારું?
અ, મારું નામ ભરતભાઈ ભીમજીભાઈ, વિશ્વ વેપારી સંગઠન કાર્યરત અને વિશ્વ હિન્દુ પરિષદમાં કાર્યરત છે.
આજે કલેક્ટરે આવેદન આપવા આવ્યા છે, શું આખી વિગત શું છે?
હા સાહેબ, અ, કલેક્ટર સાહેબને અમે એ જણાવવા માટે આવ્યા છીએ કે કાલે સાંજના સાડા પાંચ વાગ્યે અમારે એક કરિયાણાની દુકાન છે, ત્યાં આ લોકો વિધર્મી દ્વારા પહેલાં એક ગાડી મેકી, થોડીક માથાકૂટ કરી અને બે ચાર વ્યક્તિ આવ્યા અને વયા ગયા, જે મોહમ્મદ નામ છે એનું, અને બીજા એની સાથે ફૈયાઝભાઈ, અમનભાઈ, શાહરૂખભાઈ, સોહિલભાઈ,
ફૈયાજભાઈ, અમનભાઈ, શાહરૂખભાઈ, સોહિલભાઈ, અજીતભાઈ.
અજીતભાઈ અને અન્ય દસથી પંદર વ્યક્તિ જેટલા સામૂહિક વ્યક્તિ આવીને અને અમને ઢળીને અમારી દુકાનની અંદર લઈ ગયા છે, ઝાપાઝાપી કરી અને એકવાર માથાકૂટ કરીને વયા ગયા. પછી વીસેક મિનિટ રહીને ફરીથી સામૂહિક મોટા ટોળામાં આવીને એક સામટો અમારી ઉપર હુમલો કર્યો હતો.
એટલે હુમલો કરવાનું કારણ શું આમ?
આજે અમે એમ કીધું કે ગાડી અહીં નથી મેકવાની, તો કે તારે થાય કરી લે, પોલીસને તારે જેને બોલાવે બોલાવી લે, અમને કાંઈ ફેર નથી પડવાનો અને અમને કોઈ કાંઈ કરી નથી નાખવાનું, અમને પોલીસની કોઈ ડર નથી, તારે ફાવે એમ. આવા વિડીયો પણ છે એ લોકોના સબૂત સાથે અમારી પાસે, અને બે ફાર્મ એ લોકોએ અમને ધમકી આપેલી છે.
પછી પોલીસને જાણ કરી હતી?
આ પોલીસને જાણ કરેલી છે.
પછી શું પોલીસે શું કાર્યવાહી કરી?
એ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અમારા ભાઈ હજી ભાવનગર હાલ અત્યારે સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં છે અને પોલીસ દ્વારા અમને સાથ સહકાર સમયસર મળી રહેશે, પણ તો આ લોકો એનો કોઈ પણ ડર રાખ્યા વગર આ લોકોનો કાર્યક્રમ અમારી ઉપર ફરીથી આવા પ્રયાસો સાથે ચાલુ રહેશે.
ખરેખર સરકારે શું પગલાં ભરવા જોઈએ કે તાત્કાલિક શું કામ કાર્યવાહી કરવી જોઈએ?
આ લોકોની ખરેખર એની ધરપકડ કરીને એને શિક્ષા આપવી પડે કે આની અસર આખી માર્કેટમાં વેપારીમાં બહુ ખરાબ પડે છે.
ઓકે, બસ બસ.